અને હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન આપતા ગીતા ગ્રંથ જ્ઞાન દરેક હિન્દુમાં વણાયેલું છે. હિન્દુઓને જીવન જીવવાનું જ્ઞાન પીરસતા ગીતા ગ્રંથને હવે રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવાની માંગ ઉઠવા પામી છે. મહેસાણા જિલ્લા શ્રી સમસ્ત Gujarat સમાજ દ્વારા ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવાની માંગ કરી છે. શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજે આજે મહેસાણા કલેક્ટર કચેરીએ એકઠા થઈ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવાની માંગણી સાથે મહેસાણા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
મહેસાણા સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા Gujarat મહેસાણા જિલ્લા દ્વારા ગીતાજીને રાષ્ટ્રીય ધર્મ ગ્રંથ ઘોષિત જાહેર કરે એવો બ્રહ્મ સમાજ રૂપે અમે આવેદનપત્ર માટે આપવા માટે અહીંયા આવ્યા હતા. ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, રામ રાજ્યનો સમય આવી ગયો છે, તો અમારા બ્રહ્મ સમાજની એવી માગણી છે કે ગીતાજીને પણ રાષ્ટ્રીય ગ્રંથ ઘોષિત જાહેર થાય તો સમાજનું કલ્યાણ થાય. સ્વયં ભગવાન કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે કે જે ગીતામાં છે એ બધે છે, જે ગીતામાં નથી એ ક્યાંય નથી. તો એનું અનુસંધાન અમારા બ્રહ્મ સમાજની લાગણી અને માગણી છે કે એમને તરત રાષ્ટ્રીય ગ્રંથ ઘોષિત જાહેર કરે.
આકાશી યુદ્ધનો તહેવાર એટલે ઉત્તરાયણ અને ઉત્તરાયણમાં પતંગના પેચ લડાવવાની મજા કંઈક